અત્યારે અત્યારે ઉઠ્યો, હવે ચા બા પીને પેલું માટલું અંતાડે છે, એ માટલું કાઢવું પડશે. વેચે આજે પૈસા માંગતા હતા એમ પૈસા પૈસા આવી જાવ અને પછી મજા આવશે એમ.
શું માટલાની વાત કરો છો?
જીવ માટલું.
તમે આજ તો ક્યાં શું માટલું વેચીને કોક લાવું ને બાવ કરો.
લા ચોથી વાપરી ગયો લ્યા. હા.
4000 રૂપિયા.
જાતા તમે દાડો ખરાબ કરવા ચો આવશો?
હું 4000 રૂપિયામાં ગુદ લેવા આવું જ ના આવું.
4000 ચો માંગતા હતા?
તું એ કાલ કીધું હતું કે 4000 રૂપિયા આવીને લઈ જાજે.
એ તો આલ્યો, પણ હોભળો, તમે થોડી વાર રહીને આવજો.
થોડી વાર બોડી વાર કશું નહીં, મારે હાલ જોઈશ.
હા, દાંત તો દાંતન ચા બા પીવા દ્યો.
સારું તારું.
શું હારું?
ચા પી લે.
2 કલાક પછી આવજો ઉપરો.
ચા પી લે પછી હું કહું, પછી હું જવા નહીં હોય.
લે તમે સોજે લેવાથી.
ના, ચા પી તું આવી જા ને પૈસા લે.
લે તમે ચા ના 100,000 આલી દીધા.
ના, મારે હાલ નહીં, હાલ જોઈ 4000 રૂપિયા.
લે આલો છું ચા બા પીન.
તો ચા પીતા કે હું ચો ના પાડું છું, પણ પૈસા લઈને આય.
ઘેર 2 કલાક પછી આવજો.
ના, હું તો હાલ પૈસા લઈને જાય.
લે હાલ નહીં જોજો હોય તમે.
કશું બધું બોલા બોલા નહીં કરવાનું.
લે આમ તો ના કીધું જ તો સારું છું. લે તમે જો ને તમે હાલ.
ના, હાલ નહીં, હાલ જોઈશું મારે.
તમે દાંતન તો કરવા દો મને.
હું દાટન કરીને આવ્યો.
તમે જ છો કે મને તો કરવા દો.
આ તો ચા પાણી પૈસા આવી આવી દે ને હું જતો રહ્યો.
લે જાજો હોય તમે.
ના, આ મારા ચા ચાર.
લે લે તમે ના આવજો, તમે જો ને લે.
ના, હું પૈસા લીધા વગર તો જવું જ નહીં.
લે અમે આ બેઠા લ્યો તા.
લાય 4000 કર કર.
હા.
મજા નહીં આવે, 4000 રૂપિયા લાય.
એટલે 4000 રૂપિયા આલું છું, પછી વારથી તો રાખો.
ના, હાલ જોઈએ, હાલ એટલે હાલ.
હા.
હાલ એટલે હાલ જોઈએ. ચા આપી ને.
નહીં હાલવા તો નહીં હાલવા.
શું નહીં હાલવા? શું નહીં હાલવા?
4000 રૂપિયા વળી.
નહીં હાલી, કેમ નહીં હાલી કે?
ના હાલવા હોય તો બસ.
કેમ નહીં હાલી?
લે આલી, લે તમે શાંતિ રાખજો. લે બેજો હોય કે તમે વળી.
એ ધક્કો મત મારે, ધક્કો મત મારે.
તો દાંતન કરવા દો તમે કોકની.
દાંતન કર કી ચાકુ ના પાડે છે તને.
લે તમે જો તમારા પૈસા નહીં હાલવા, હવે નહીં હાલવા.
કેમ ના હાલી?
લે નહીં કરું દાંતો બાતો હતા હતા શું દાડો ખરાબ કરો તમે?
હારું, માન નહીં જો તમારા પૈસા.
તો?
તારી લગન કરાવવાની.
એટલે આવું ના કરો તમે, હું તમારા 2 કલાક પર પૈસા લઉં.
હારું, પાવ 2 કલાક લઈને આવો.
એટલે અરે એક તો હતા તમે દાડો ખરાબ કરવા જોઈએ આયા ઓય તો ખબર જ પડતી નહીં. એક તો નવીના 200 રૂપિયા માગી એમ કીધું એમ કીધું મારે આપણે માલનું પેલું દવું પડશે. એટલે મને દાંતન કરવા દેજે. લાલભાઈ એક તો અત્યારે અત્યારમાં ત્યાંથી પૈસા માગવા આયા. ના કીધું તો સારું, તું તો ખોટું કીધું એમ. હવે તાબા મેલે પીવું. મને તો દાડી છે.
ધવા દે. ચા તો પીને માટલું ધોવા આવડે. કાઢો કે ફોડ્યો? મને જોવા દેજે, માટલું કાઢીને લઈ જાઉં કઈ. મને જોવા દે. એમાં માટલું, એમાં માટલું કદાચ કરે જોવા દેજે મને. એ ખગડું ખગડું માટલું જ નહીં, કોઈ દેખાડા અંદર. એટલે તો મેં માટલું કોણ લઈ ગયું? ખોટવાડી કે અંદર માટલું જોઈ જો હશે એમ. અને કે ગોમ વાળો નહીં.
આ વાટા, શું કરી છે?
એટલે ફુલાજી, હા,
તમે શું માટલું માટલું કહેતા હતા?
અરે માટલું બધું ચોપડી નાખવાનું.
કેમ તો આપણે
ચોપડી ધાડી કોઈ કણ લેવા માટે ચોપડી કરવું.
તાર જે પહેલા છે તું પેલું નાખી.
લાંબાની હવે.
કેટલી લાવવાની?
લાવી ચાર પાંચ.
મારે એક લાવજે.
એટલે તમારે બહુ જોઈતી લાવું છે.
પણ એક લાવજે તો પૈસા માન દે.
ના ના,
લાવજે. અમે એક તારી એક લાવવામાં શું છે?
તમે જે વાત આવે.
હા, હું તો આ તું કોક વાતો કરતો એટલે હું આવી જાઉં. હું વાપરો ચમ તો આવલી બનવા હું આ કેવા બનાવે
એટલે ચોપડી નાખતો નહીં. બેહો લાવવાની એટલે
પણ મારા તારે શું કાંઈ પેલા બીટા હવે નહીં કે તારા છોકરા નહીં.
દૂધ ખાવા થાય એટલે મને ખબર પડે.
દૂધ તો ત્યાં દુકાને લાવી દેવાનું, અમૂલ લઈ દૂધ.
એટલે દુકાનનું શું કા પૈસા શું કા ભાગો?
અચ્છા, પેલા પૈસા નહીં ભગવાન.
એ તો એક જ દામ ભાગવાના કે સાલ્યો છે તો રાશો તું.
આમ તો ચાલ લેવા ચા નહીં જાય છે. એના પછી પૈણી જા, પૈણી જતા કોમ થોડું ઓછું થાય.
તમે આખું કરો હાલ ભણી તું લ્યો. હા હા,
હવે હગું હું કરાવ મન 25,000.
એટલે 25,000 શું છે યાર?
તે આમાં તો કોઈ હગું ના કરાવે. હું હવે
માટલું હોત તો પછી ના 50,000 આવે.
શું બાટલું હોય તો 25 ના 50.
એટલે માટલું નહીં તો માટલું તો પાણી ભરવાનું.
પાણી પેલા પાણી ભરાઈ જા.
પાણી ભરવા જાઉં નાવું હે અમે.
હારું જા.
તમે ચમ આવ્યા હતા હોય?
ત્યાં પણ તાર તો કીધું કે તમે કોઈ બકતા બકતા એટલે હું આવ્યો હતો.
બગતો નતો હું.
નક્કી અંકલ માટલો છે એટલે અરે માટલા નામી શબ્દ લાવે.
શું બગો છો તમે વળી?
વાટા, તું શું માટલું માટલું કહેતો હતો?
હા, એટલે માટલું તો પેલું પાણી ભરવાનું એમ.
માટલું ખજાનાનું માટલું.
ના ના, તમારે જોડે ગયું.
મારે તો માટલું તો મારે કરોડપતિ ના હોત.
તો
મારો મોટો ભાઈ તો કરોડપતિ બની ગયો છે.
હા, એને તો બંગલો બંગલો બધું છે.
હવે તમારે તારે કેમ આવું છાપતું છે?
તો તારે શું કરે? અમારે તો ચો પૈસા છે?
તારે કનેક માટલું આવી જાય તો મજા આવી જાય ને.
આ તો કરોડપતિ થઈ ગયું.
તાર હું જાઉં.
આ તું પણ જતું રહ્યું, શું કરું? હા,
હવે કોઈ નહીં તો હું જાઉં.
ચમ જોવો તમે વળી?
તો શું કરું તારે?
પાણી પાણી આપ્યું?
ચા નહીં પીવો, કોઈ ચા નહીં પીવો.
ચમ?
કોઈ ચા પીવો હોય તારી કે હાલ માટલું તારા ગામને જમાડો.
હા, શું કહો?
હવે તાર કોઈ નહીં તો માટલું માટલું ત્યાં પાણી ભરવા, માટલું પાણી ભરવા જાવું છે.
અલ્યા ઓય, હાલ માટલું ખવાઈ ગયું તમે.
હા, શું માટલું?
ચલ્લા માટલું નહીં તો એ તો પાણી લેવા ભરવા જાવ.
મારે પાણી ભરવા જવું છે.
હાલ જો ચા બા પીવડો.
હાલ હું જાઉં. ચા નહીં પીવો, હાલ ચા પીવો હોય તો સારું છે, તો નહીં પીવો મારા.
જો તમે એટલે અરે અરે માટલું માટલું નક્કી, અરે નક્કી મારા ખેતરમાં મિલીને જતા રહેલા છે, કોઈ ખબર નહીં હોય. અને અરે મારે બેટું, હું એ વિચાર કરું કે માટલું લઈ કોણ જો તાણી? મારે હવે ગોમમાં તપાસ તો કરવી પડશે. હે, શું કરવું હવે મારે? મને હવે દવા દો. આ તો હું તો ખોઈ દઉં માટલું હાથમાં આવેલું, મને તો દવા દેજો.
નક્કી આ માટલું વાઢો જ લઈ ગયો છે, એટલે એમ વાઢો ઘડીક ઘડીક માટલાનું નામ શબ્દ લાવતો હતો. આમાં ગમે તે કે વાઢાને ચેક તો કરવું જ પડશે કે આ માટલું વાઢો લઈ ગયો કે બીજું કોઈ. આ માટલું તો હું નહીં જ જાણવા, આ માટલા મારે કરોડપતિ મારે જ બનવાનું છે.
આ ભાત ચેલું લાગે પાણી પીને.
ઓ વાઢા, લાય પૈસા.
શું છે તમારે? ના, તમે ઘેર તો જવા દો હોય, રસ્તામાં ચો માગો છો?
તમે 2 કલાક પૂરા થઈ ગયા.
2 કલાક થઈ સાચી વાત, પણ એવો રસ્તામાં ચો માગો તમે?
રસ્તામાં માગું છે, માગું માં જોયું છે આ દુકાન હટાવું લેતા આવો.
ઘેર નતું અવાતું?
ના.
હાલી લોકો ને એટલે પણ તમારે ઘેર નતું અવાતું છે?
બધું રસ્તા બેસી જો હવે લાય.
એટલે આ રસ્તામાં ખૂબ જોયા તો ફાયદા ના હાલ લાગે.
ચલ માલા વળી હાલ.
કશું ના હાલ લાગે, તમને ખબર નહીં પડતી?
ના, નહીં ખબર પડી એટલે લાય.
એટલે તમે જોયો ને તારી.
તું પૈસા લાઈ.
ના, તમે દાજુ હોય છે તો.
મજા નહીં આવ્યો પૈસા લઈને તો.
એટલે તમે પૈસા લે હું તમે જો હાલ.
ના, હાલ હાલ જો યાર.
એટલે હાલ નહીં જોતા. એટલે તમે જો ને તારી, તમે મને દવા દો.
નહીં જોતા પણ હું તાર લગ્ન કરાવવાનું.
એટલે ના હતા, તમે જતા રહેજો નહીં કોમ.
ના, પૈસા લાય આ નહીં જોતા. બધી તું બધી.
એટલે આ તો તમે મોટા છે એટલે તમને થોડું મર્યાદા રાખું છું.
નહીં મળે. શું મર્યાદા રાખી? શું મર્યાદા છે તારી?
એટલે અમે આટલું ખોઈ ગયું, તમે છો ને પડાવજો ને કોઈ નહીં.
નહીં પણ આવતું માં પૈસા.
એટલે પૈસા ઘેર આવીને આલું આવું.
આ હું દુકાન ત્રણ મમ્મી બાકી.
હા, જાજો તમે. અરે ખોટું અત્યારે અત્યારે હું મગજ ખાવતી એક તો કંટાળ આવે. પણ દુકાન વાળો ક્યાંથી હાલશે? મારા જ મામાના બાકી છે તે જ ક્યાંથી હાલશે? લ્યા, કશું ના હાલે આબરૂ.
એ વિષ્ણુજીએ કીધું હટાવો હાલો. હું નહીં આવ્યું વાઢાનું મારે પર જેમ હું બાકી છે. શું મને તો આને ચોટે કીધું છે. નહીં આવે, તમે જતા રહો છો. ખોટી આબરૂ ના કોઈ જતા રહો છો. એટલે પણ આને કીધું છે, એને કીધું તમે એને લઈને આવજો. બેન કહે કે 5,000 લઈને આવે. હારું. આ વાઢે મારી દુકાન વચ્ચે આબરૂ ખોરાય ને આને આબરૂ ગોમ વચ્ચે આબરૂ ખોરાય.
મને દવા દેજો. તો આમ ફરી ગયું. નક્કી ખબર હે લાલભાન કરિયાણું નહીં દાજે દુકાન વાળો. બાકી એમ ક્યાંથી આવે? હા, મને ઘરે આવી ગયું. મને તો ઊંઘવા દેજે.
વાઢા ઘરે જા દે હવે તો.
આ મારું 500 પાટણ, હા.